જમ્મુ કાશ્મીરમાં વૈષ્ણોદેવી જઈ રહેલા શ્રદ્ધાળુઓ પર કરેલા આતંકી હુમલાને લઈને દેશભરમાં વિરોધ જોવા મળી રહ્યો છે. ત્યાં સુરતમાં આતંકવાદી હુમલાના વિરોધમાં દેખાવો કર્યા હતા, સાથે આતંકવાદીઓના પુતળાનું દહન પણ કરવામાં આવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્રીજી વાર શપથ લઈ રહ્યા હતા તે જ દિવસે, એટલે કે રવિવાર તારીખ નવમી જૂનના રોજ જમ્મુ કાશ્મીરના આતંકવાદીઓ દ્વારા વૈષ્ણોદેવી જતા શ્રદ્ધાળુ પર હુમલો કર્યો હતો, જેને લઈને દેશભરમાં આતંકી હુમલાનો વિરોધ કરાઈ રહ્યો છે. તો સુરતમાં પણ આતંકવાદી હુમલાના વિરોધમાં મોટી સંખ્યામાં લોકો રસ્તા પર ઉતરી આવ્યા હતા. સુરતના ઉધના વિસ્તારમાં આતંકવાદી હુમલાના વિરોધમાં બેનરો સાથે લોકો રસ્તા પર ઉતર્યા હતા અને આતંકવાદ કા એક સ્થાન પાકિસ્તાન ઓર કબ્રિસ્તાન જેવા બેનરો સાથે આતંકવાદીઓના પુતળા દહન કરાયા હતા.
નિલેશ અકબરી, મંત્રી, વિશ્વ હિન્દુ પરિષદ સુરત વિભાગ. આજે જે કાશ્મીરની અંદર નવ જૂનના રોજ આતંકવાદીઓ દ્વારા જે હિન્દુ શ્રદ્ધાળુઓ ઉપર હુમલો કરીને નરસંહાર કરવામાં આવ્યો છે, તેના વિરોધમાં બજરંગ દળ દ્વારા વિરોધ પ્રદર્શન અને મહામહિમ રાષ્ટ્રપતિ મહોદયાને આવેદનપત્ર આપીને ભારત સરકાર સમક્ષ બજરંગ દળ દ્વારા માંગ કરવામાં આવે છે કે આ પ્રકારનો આતંકવાદ છેલ્લા ઘણા વર્ષોથી પાકિસ્તાન સમર્થિત રહ્યો છે અને પાકિસ્તાન દ્વારા કાશ્મીરની અંદર ઘૂસણખોરી કરીને આતંકવાદને સમર્થન આપવામાં આવી રહ્યું છે. આતંકવાદને કાશ્મીરની અંદર જે લોકો પનાહ આપી રહ્યા છે, આવા લોકો ઉપર ભારત સરકાર કડકમાં કડક કાર્યવાહી કરે અને પાકિસ્તાનને પણ એની ભાષામાં જવાબ આપવાનો સમય આવી ગયો છે.
વૈષ્ણોદેવી ખાતે આતંકવાદીઓ દ્વારા કરેલા હુમલામાં અનેક શ્રદ્ધાળુઓ મોતને ભેટ્યા હતા, જેને લઈને દેશભરમાં આતંકીઓ હુમલાને લઈને વિરોધ જોવા મળ્યો હતો. Bureau report, G twenty news.